સરસ મજાનો વ્યૂ આવી ગયો છે અહીંયાથી. તો ભાઈ સરસ મજાનો વ્યૂ હતો ને એટલે આ કે હે ને વ્લોગનું સ્ટાર્ટિંગ અહીંયાથી કરી દો. તો ભાઈ સરસ મજાનો વ્યૂ અને જો આમાં બટકા ને એવું બધું કરે છે અને સરસ મજાનું ભાઈ સૂર્યદેવ ઉગી ગયા. હા,
તો અમે ધાબામાંથી શા માટે આવ્યા હતા તમને લોકોને એ ખબર પડી જ ગઈ છે. તો અમે આવ્યા હતા ભાઈ.
જોતો તો ભાઈ લાલો મૂવી. તો ભાઈ કોને કોને લાલો મૂવી જોઈ નાખ્યું છે એ જરા કોમેન્ટ કરીને કહી દીજો. બાકી કેવું લાગ્યું એ જરા કોમેન્ટ કરીને કહેજો. બાકી હજી તો હું જો ભાઈ પચીસ મિનિટે પૂગ્યો છે. આરો એરા વ્લોગનું એડિટિંગ પણ કરતો હતો એ બાકી. તો hey guys, welcome back to my new vlog video. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા નવા જબરદસ્ત વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે જો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને અત્યારે નીકળી ગયા છે બહાર જવા માટે. તો બધાને જય માતાજી. સરસ મજાનો વ્યૂ આવી ગયો છે અહીંયાથી. તો ભાઈ સરસ મજાનો વ્યૂ હતો ને એટલે આ કે હે ને વ્લોગનું સ્ટાર્ટિંગ અહીંયાથી કરી દો. તો ભાઈ સરસ મજાનો વ્યૂ અને જો આમાં બટકા ને એવું બધું કરે છે અને સરસ મજાનું ભાઈ સૂર્યદેવ ઉગી ગયા છે. તો અહીંયાથી આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. અહીંનું અત્યારનું વ્યૂ જો ભાઈ કાંઈ ન ઘટે. અને અહીંયા આપણે હાતનમાનની જગ્યા આવી ગઈ છે, હાતનમાન દાદાની, હનુમાન દાદાની જગ્યા અહીંયા છે. તો હમણાં આપણે આગળ જઈશું ત્યાં પણ અંદર તો નહીં જાય પણ બહારથી તમને બતાવી દઈશ. તારે બોલવાનું છે કઈ?
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે સવાર સવારમાં મસ્ત આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ભાઈ આવી ગયા છીએ. આ બાજુનો રસ્તો જોઈ લો કે કયો રસ્તો છે. જો તમને લોકોને ખબર હોય કે અમે કયા લોકેશન ઉપર જવી તો કોમેન્ટ કરીને કહેજો. બાકી અહીંયા મસ્તીનું તળાવ ને આવતું તો મેં કદાચ અહીંથી વિડીયોનું સ્ટાર્ટિંગ કરી દેવી. તો વિડીયોનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ને આગળ જઈને પાછા મળશું. આપણે જવી છે ગામત્રે, તો કયા ગામત્રે જવી છે એ જોવા માટે કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે જે આવવાનું હતું ને આવી ગયા છીએ. તો આપણે આવ્યા છીએ કુંડળ હંસામાના બાના એના ઘરે. તો આવું કંઈક એના બાનું એનું મસ્ત ઘર છે. અને જો ભાઈ આપણે તૈયાર થઈ ગયા છીએ, જો કે હજુ અડધું કામકાજ બાકી છે, પણ આ શું વાળ લીલા છે ને એટલે હુકાવા માટે આવ્યા છીએ કા. તો કેવાક લાગીશું કોમેન્ટ કરીને કહી દેજો. અને શેનું શૂટિંગ છે એ તો હજુ નથી ખબર, આગળ જતા ખબર પડી જશે, બરોબર ને? અને અહીંનું લોકેશન ભાઈ એક નંબર છે, કાંઈ ન ઘટે એવું. તો ભાઈ જો અહીંયા વાળ સુકવવા માટે તમને લોકોને ખબર જ છે. તો અહીંયા સુતર ફેની વાળા ભાઈ આવ્યા ને તો બધાએ લઈ લીધી છે. જો એને ખાવાનું કીધું ચાલુ. અને મારા મહાજો
તારમાં શું કઈ ખબર છે? પપ્પુલા જેવા ઓલ દાંત નથી ને.
જો કંઈક ફોનમાં મથે છે ને આમ લઈ આવ્યા છીએ ને મેં તો બે આપણે લીધી છે.
તમને કોઈને ખબર ન પડે.
તો તમારા લોકોને જેને ભાવતી કોમેન્ટ કરીને કહેજો.
આ તમે ખાવ ને તમને ખબર ન પડે.
અહીંયા
આ તમે ખાવ ને તો એ નડી જાય એના હાવ છે ને કાંઈ આમાં આવે જ ને તેલ મીઠું મરચું કાંઈ
ન નડે, જાવ જાવ એ રેવાય દો હવે
નો જ આવે.
સાચી વાત છે.
ન આવે. ચાલો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો ને જેને ખાઈ એવી આવતા રહેજો. તો મિત્રો ફાઇનલી આપણું શૂટિંગ છે અત્યારે પૂરું થઈ ગયું છે અને બધા પોતપોતાના રીતે જો ભાઈ આ રીતનું કંઈક કરે છે.
આયા હાલો ને ભાઈ, ગયા સોદીના દીશો.
અને તમને એ લોકોને કહી દઉં કે આ શેનું શૂટિંગ હતું ને એમાં કયો રોલ હતો. તો આપણે આજના શૂટિંગમાં મેન રોલ હતો અને શૂટિંગ હતું કે બાપના ઘરનો પડારો, એટલે ટૂંકમાં એનું મિનિંગ એમ થાય કે આપણા પપ્પાના ઘરે આપણે જે કાંઈ સુખ હોય કે ગમે હોય એ હાહરિયામાં વાતો ન કરવી જોઈએ ને હાહરિયામાં જેવી પરિસ્થિતિ હોય એમાં ભળી જવું
વાવ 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 કરે ભાઈ
દાદા, તમે નો પીતો, તમારી ભાભી મને આપી દેજો, તમને મજા બગડી જાય નકર.
જોઈએ. તો આવું કંઈક સરસ મજાનું શૂટિંગ હતું ને આજ ભાઈ જો આ ભાઈ છે એ બધાય માટે સોડા લઈને આવ્યા છે બધાને પાવા માટે.
તબિયત પાણી છે બગડી જાય, તાર માડીને ક્યાં લઈ જાવ તમે?
તો બધા પીવા માટે બેસી ગયા છે. હવે આપણે સોડા બોડા પી લેવી, હજુ થોડું કામ છે તો કન્ટિન્યુ બન્યા રહેજો.
માડી છે દાદા? માડી કેમ પાસ થઈ ગયા માડી?
ને તમારા લોકોને સોડા પીવી હોય તો આવતા રહો.
દેવ થઈ ગયા માડી ભાઈ, દેવ થઈ ગયા એ ભાઈ બાકી છે, મારી જેમ વાંઢો છે, દેવ નહીં છે.
તો હાલો સોડા પી લેવી લાવો.
સિંગ
વડા પીવા.
વાંધો નહીં.
ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, હજુ થોડું કામ છે. તો જો મિત્રો આપણે શૂટિંગમાંથી અત્યારે આવતા રહેશે ને આવીને સીધા આવી ગયા છીએ ધાબા પર. લોકેશન જોતા તમને લોકોને ખબર પડી જ ગઈ પડી જ ગઈ હશે કે અમે ધાબામાંથી આવી ગયા છીએ. તો અમે ધાબામાંથી શા માટે આવ્યા હતા તમને લોકોને એ ખબર પડી જ ગઈ છે. તો અમે આવ્યા હતા ભાઈ થોડીક શાયરી શૂટ કરવા માટે, બરોબર ને?
હમ
જોકે કેટલાય ટાઈમથી બનાવી હતી પણ હરખું પણ હે ને મેળ નહોતો આવતો, તો આજ તો નક્કી કરી જ નાખ્યું, કીધું હાલો બનાવી નાખ્યું. કેમ કે શૂટિંગમાં ગયા હતા તો મસ્ત મજાના તૈયાર થયા હતા એટલે બનાવી નાખી. અને કેટલી ત્રણ થી ચાર બની ગયા, ત્રણ થી ચાર બનાવી છે.
હમ
તો આવશે તમે જોજો, જો તમને લોકોની સારી લાગે ને તો આપણે એ ટોપિક ઉપર આપણે બનાવીની થાય છે શાયરી. જો કે આ બનાવી છે બહુ ખ્યાલ નથી, છતાં અમે એમ આમ બનાવી છે એટલે તમે લોકો હમ હા ટ્રાય કરી છે તો તમે જોજો કેવી છે.
ટ્રાય ટ્રાય કરી ટ્રાય કરી.
બાકી એમાંથી નવો નવો આઈડિયા આવતો જાય કે આ રીતની બનાવી તો એ રીતની બનાવશું ને બની ગયું છે. અને આ બાજુ આપણે ભૂરીબેનની કેરના હાથ પાડી છે, એમ કે છે કાકી મને વીડિયો લ્યો, મને વીડિયો લ્યો. અમારે ભૂરીબેનને બહુ એવું ધાબામાં ચડે ને એટલે તરત ખબર હોય ને કે અમે વીડિયો બનાવી છે એટલે તરત હાથ પાડે કે મને વીડિયો લ્યો, મને વીડિયો લ્યો. ઘણી વખત તમે જોતા જશો આમ ધાબામાં થઈ ને ધાબામાં હોય ને ત્યારે એવું કહેતી હોય તો ઝૂમ કરીને તમને લોકોને બતાવતા પણ હશે આ, એટલે ખબર જ છે કઈ ભૂરીબેનની વાત કરી છે. આપણે જે નવરાત્રીમાં રાધા બની છે એ નામ શું છે ભૂરીનું? શી ખબર, અહીંયા બધા એમ કહે છે કે ભૂરી ભૂરી એમ, હાસું નામ તો મને નથી ખબર. તો આપણે જે ભાઈ નોરતામાં રાધાબેન બની છે ને એને વિડીયોમાં આવવાનો બહુ શોખ, પણ અહીંયા આવે ને ફોન સામે તો થોડુંક ઓલું થાય, પણ આમ છેટેથી એમ કે મને વીડિયો લ્યો તો અમે લઈ લઈએ. તો આમ રે ક્યાં વહી ગઈ વહી હતી ગઈ, હમણાં આવી એને કીધું તું ને તો એ તમે જોઈ લેજો, એને હાથ પાડ્યો તો. બાકી હવે નીચે વૈયા જ આવી એને વાગી ગયા છે કેટલા, છ એક વાગી ગયા છે, તો રાંધવાનો સમય થઈ ગયો છે. તો હવે ફટાફટ રાંધી વાળવી અને ઠકાઈ ગયું છે ને હમણાં થોડુંક માથું પણ બહુ દુખે છે તો હુઈ જાય બરોબર ને. અને એકને કહેવાય બીજા કોઈને ન કહેવાય, ઘરના હોય એને કહેવાય જાય, બહારના હોય એને ક્યાં કેવું કે અમને આમ થાય છે, બરોબર ને.
હમ બરાબર.
આ છે અમે તમને હાલો રાખો હું બોલું.
હા, એટલે તો ભાઈ જો અત્યારે શુટીંગમાંથી આવી ગયા છે, જ્યાં રીલ્સ બિલ્સ બધું શૂટ કરી લીધું ને સનસેટ ટાઈમ થઈ ગયા, દી હાથમી ગયો છે. એટલે હવે આપણું લોકેશન હતું ને એ બધું પૂરું થઈ ગયું. બાકીની આગળની રીલ્સ જોઈ આવજો. બાકી હવે જો નીચે બીચે વ્યાજ આવીને એડિટિંગ કરવું છે ને તો થોડું ઘણું એડિટિંગ કરી નાખો ને બાકી તમે બધા કન્ટિન્યુ બિના રહેજો.
હમણાં મારો ફોન ધાબામાંથી જ વયો જાત, જરીક રહી ગયો.
હે હું
હમણાં આ ફોન ધાબામાંથી રેખો વયો જાત, રહી ગયો થોડો.
તો એ થારું ને બીજો કઈ મળે જ નહીં.
હું બીજો મળે નહીં, બીજો લેવાનો છે પણ તમે લઈ ગયો તે થઈ ને મેં કેદીની કીધી છે વારસે કેટલી વારસે
હમ વાર છે હજી. હમ લાગશે વાર પણ આવશે મજા.
બહુ સારી ખાસી વાત છે હોય લાગશે વાર પણ આવશે મજા, તમે જોઈજો બધા.
હા બરાબર છે. હા
કરવાનું ભૂલતા જ નહીં.
વાહ વાહ, જોયું ને. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બિના રહેજો.
તો ભાઈ સાહેબ અત્યારે છે ને ભાડું પાણી કરીને ભાઈ થઈ જશે નવરા. અને અત્યારે જો ભાઈ શુટીંગ હતું એ બધું પૂરું થઈ ગયું છે, ફર્સ્ટ ક્લાસ કામ પતી ગયું છે. અને અત્યારે કરવા બેઠો તો એડિટિંગ અને સાઈડમાં જોતો તો ભાઈ લાલો મૂવી. તો ભાઈ કોને કોને લાલો મૂવી જોઈ નાખ્યું છે એ જરા કોમેન્ટ કરીને કહી દીજો. બાકી કેવું લાગ્યું એ જરા કોમેન્ટ કરીને કહેજો. બાકી હજી તો હું જો ભાઈ પચીસ મિનિટે પૂગ્યો છે. આરો એરા વ્લોગનું એડિટિંગ પણ કરતો હતો, એ બાકી છે, કેમ કે કાલે પાછો વ્લોગ નાખવાનો હોય એટલા માટે. તો આજનો દિવસ કંઈક આવો ગયો છે અમારો. અને ભાઈ રીલ્સ જોવાનું ભૂલતા નહીં, જઈને જરાક જોઈ આવજો. બાકી કોમેન્ટ કરી દેજો સારી લાગે તો. તો ભાઈ કાંઈ વાંધો નહીં, આજનો દિવસ આવો ગયો છે. તો ભાઈ વિડીયો અમારો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો કાલે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.